દર્શક મિત્રો વેલકમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્રાપ્ત માહિતી અનુસાર બાજવા જનની જનરલ સર્જિકલ હોસ્પિટલમાં આઠ મહિના સુધી સોનોગ્રાફી કર્યા પછી પણ પ્રસૂતિ બાદ બાળકનો એક હાથ ન હોવાથી પરિવારજનોનો હંગામો ડોક્ટર ઉપર બેદરકારીનો આરોપ બાજવા ગામ મહિલા આઠ મહિના સુધી જન જનરલ સર્જિકલ હોસ્પિટલમાં દવા ચાલતી હતી અને સોનોગ્રાફી પણ કરવામાં આવી હતી જ્યારે બાળકનો જન્મ થયો ત્યારે બાળકનો એક હાથ ન હોવાથી પિતા રાહુલ જગદીશભાઈ ગોહિલ અને પરિવાર સીધો જ હોસ્પિટલ પહોંચી ગયો હતો અને ડૉક્ટર વસંત શ્રોફ ઉપર બેદરકારીનો આરોપ મૂક્યો હતો અને જ્યારે પીડિતા પરિવાર ડૉક્ટરને કહેવા ગયા ત્યારે ડૉક્ટરનો પુત્ર દંડો લઈને મારવા દોડી આવ્યો હતો બાદમાં ફરિયાદના આધારે પોલીસ ડોક્ટર અને તેના પુત્રની જવાહરનગર પોલીસે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરી હતી અલ ગુજરાત બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ 8 મહિના સુધી સુધી ડોક્ટર વસંત શ્રોપે દવા ચાલુ રાખી પછી મારી ની ડિલિવરી મેં આકલાવ કરી આઠ મહિના દરમિયાન મારી અહીંયા આગળ જે દવાઓ ચાલી એમાં સોનોગ્રાફી કરેલી મોટી સોનોગ્રાફી

એની આ બાર વાર હાથનું કાંડી બધી જાણકારી ખબર ભૂલ છે અને મારી બધાને એક જ એક જ વિનંતી છે કે આ ડોક્ટર અહીંયા આગળ જનની હોસ્પિટલમાં કોઈ આવું નહીં કારણ કે આ ફરજી ડોક્ટર છે આ નકલી ડોક્ટર છે કારણ કે એ કોઈ શું ધ્યાન નથી આપતો જયારે સોનોગ્રાફી કરતો ત્યારે મારી મમ્મી પૂછ્યું કે ડોક્ટર બધું ઓકે છે તો મોબાઈલ લઈને અહીંયા બેસી રહ્યો ત્યારે ડોક્ટર ને કશું પણ નથી કીધું એ સોનોગ્રાફી વાળા ડોક્ટર અને આ બંને ની મિલી ભગત લઈ અને મારા છોકરાનું ભવિષ્ય અત્યારે બરબાદ કરી નાખ્યું છે અત્યારે મારી આગળની વાત જે આગળના કાનૂની પ્રમાણે જે હોય એ પ્રમાણે કાનૂની કાયદા પ્રમાણે એની કાર્યવાહી થાય અને ભવિષ્યમાં આવી કોઈ છોકરાઓની જિંદગી ના થાય એના માટે એની મારી એક રિક્વેસ્ટ સરકાર ને પણ એ છે કે એ ડોક્ટર ની અંદર જે ડિગ્રી છે એ સાચા ડોક્ટર ની ડિગ્રી છે એના એક્સપિરિયન્સ પ્રમાણે છે એ પણ ચેક કરવા વિનંતી હોસ્પિટલ